અને આખરે અમદાવાદીઓ જેની કાગડોળે રાહ જોઈને બેઠા હતા કે ક્યારે ધોધમાર વરસશે, ત્યારે આજે 12:30 વાગ્યાના સુમારે અનેક વિસ્તારોમાં, જે અમદાવાદના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. નવા નરોડા વિસ્તાર હોય, બોપલ હોય, સેલા હોય, મહમ્મદપુરા હોય કે જ્યાં વરસાદની શરૂઆત થઈ. આ ઉપરાંત નિકોલ, વેજલપુર, પ્રહલાદનગરમાં પણ મેઘરાજા એકદમ જાણે તૂટી પડ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. વસ્ત્રાપુર, ઇસ્કોન વિસ્તાર છે, બોડકદેવ છે, સેટેલાઇટ જ્યાં પણ વરસાદ વરસી રહ્યો છે. થલતેજ, શીલજ, ઘાટલોડિયામાં પણ વરસાદ વરસી રહ્યો છે. અસારવા વિસ્તારથી દિવ્યા અમારી સાથે જોડાઈ ગયા છે. દિવ્યા, જણાવશો અસારવા વિસ્તારમાં કેવો વરસાદ હાલમાં વરસી રહ્યો છે? લોકો આ વરસાદને કઈ રીતે માણી રહ્યા છે?
પ્રીતિ, અમદાવાદમાં હાથ થાળી વરસાદ આપતો હતો, પરંતુ હવે મેઘરાજા મહેરબાન થયા છે અને અમદાવાદીઓને વાતાવરણમાં ઠંડક તો પ્રસરી છે, સાથે જ કેટલીક હાલાકીનો સામનો પણ કરવાનો વારો આવ્યો છે. અમદાવાદના આ પૂર્વ વિસ્તાર જે અમે તમને દર્શાવી રહ્યા છે કે અલગ અલગ વિસ્તારમાં જે વરસાદી પાણી ભરાવાની શરૂઆત છે તે પણ થઈ ચૂકી છે. ઝરમર વરસાદ હોય ત્યારે પણ શહેરની સ્થિતિ આ જ પ્રકારની હોય છે, જ્યારે અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં ધોધમાર વરસાદ અવિરતપણે વરસી રહ્યો છે. અષાઢમાં અણધાર અમદાવાદીઓએ વરસાદ વરસવાની શરૂઆત છે તે કરી દીધી છે, ત્યારે અલગ અલગ વિસ્તારમાં લોકોના ઘર વખરી છે તે પણ પાણીમાં તણાતા હોય તેવા દ્રશ્ય સામે આવ્યા છે. તો લોકોએ હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. અસારવાથી સૈજપુર બોઘા તરફ, નરોડા તરફનો જે વિસ્તાર છે કે જ્યાં વરસાદી પાણી ભરાઈ ગયા છે અને લોકો હાલાકી વેઠતા નજરે પડી રહ્યા છે, તો કેટલાક લોકોના ઘરોમાં પાણી પણ ફરી વળતા હોય તેવા દ્રશ્ય સામે આવે છે. પ્રશાસન દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કર્યા હોવાના તમામ જે દાવાઓ કરવામાં આવતા હોય છે, પરંતુ આ તમામ દાવાઓ પાણીમાં ધોવાઈ જતા હોય છે અને પ્રી મોન્સૂન પ્લાન પ્રશાસનનો ધોવાયેલો નજરે પડી રહ્યો છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં ધોધમાર વરસાદ અવિરત ચાલુ છે, વરસાદ અટકતી નથી રહ્યો, ત્યારે અલગ અલગ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાની શરૂઆત છે તે થઈ ચૂકી છે. અસારવા પાસે ચામુંડા બ્રિજ પાસેનો જે વિસ્તાર હોય કે અન્ય વિસ્તાર હોય, વરસાદી પાણી ભરાઈ રહ્યા છે. ગટરના પાણી પણ બેક મારતા નજરે છે તે પડી રહ્યા છે અને લોકો હાલાકી વેઠતા અહીંયા નજરે પડી રહ્યા છે. તો કેટલાક લોકોના પાણીમાં વ્હીકલ પણ બંધ થઈ રહ્યા છે. લોકો રિક્ષાને પણ અહીંયા દ્રશ્યમાં જોવા મળે છે કે રિક્ષાઓ પણ બંધ થઈ રહી છે, તો લોકોના પાણીમાં ઘરોમાં પણ પાણી છે તે ફરી વળતા નજરે છે તે પડી રહ્યા છે. લોકોના વ્હીકલો પણ અહીંયા ટુ વ્હીલર છે તે પણ બંધ હાલતમાં થઈ ગયું છે. વરસાદી પાણી ભરાય છે અને વરસાદી પાણીમાં લોકોએ હાલાકીનો સામનો કરવાનો વારો આવે છે. અહીંયા સીધા જે દ્રશ્ય અહીંયા જોવા મળે છે કે વરસાદી પાણી, જે અવિરત વરસાદ અમદાવાદ શહેરમાં ચાલુ છે, ત્યારે ચારે તરફ જુઓ ત્યાં પાણી જ પાણીના દ્રશ્ય સામે આવી રહ્યા છે. અહીંયાથી આગળ જવાય તેવી સ્થિતિ પણ નથી, જ્યારે વ્હીકલો પણ અહીંયાથી વરસાદી પાણીમાં પરત ફરતા નજરે પડી રહ્યા છે, કારણ કે ચોફેરે વરસાદી પાણી જ ભરાયા છે. તો કેટલાક વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે, તો કેટલાક વિસ્તારમાં કમર સુધી પાણી ભરાયેલા નજરે પડે છે, જેના કારણે આગળ જવું પણ મુશ્કેલીનો સામનો કરવો પડે તેવી પ્રકારની સ્થિતિ થઈ છે. અસારવા પાસેનો જે વિસ્તાર કે જ્યાં ઘૂંટણ સમા પાણી, વરસાદી પાણી ભરાયા છે, પાણીનો નિકાલ થયો નથી અને વરસાદનું જોર યથાવત જોવા મળી રહ્યું છે. અમદાવાદમાં વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અલગ અલગ વિસ્તારમાં ધોધમાર વરસાદ અવિરત ચાલુ છે. પૂર્વ હોય કે પશ્ચિમ હોય ત્યાં ધોધમાર વરસાદ અવિરત વરસતો નજરે પડી રહ્યો છે. અનેક લોકો હાલાકી ભોગવતા પણ નજરે અહીંયા પડી રહ્યા છે અને વરસાદી પાણીનો નિકાલ થતો નથી. મહત્વનું છે કે અમદાવાદમાં નહીં પરંતુ રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદની આગાહી આપવામાં આવી છે અને સાર્વત્રિક આગાહીના પગલે 7 દિવસ આ જ પ્રકારે ધોધમાર વરસાદ રહેવાનો છે. ત્યારે આ ધોધમાર વરસાદની આગાહીના પગલે પ્રી મોન્સૂન એક્ટિવ પ્લાન પણ જે સૂચનાઓ આપવામાં આવી હતી, પરંતુ આ તમામ સૂચનાઓ ક્યાંક કાગળ ઉપર તો નથી રહીને તેવ જ સ્થિતિ અહીંયા શહેરની જોવા મળે છે. અમદાવાદનો આ અલગ અલગ વિસ્તારમાંનો તાગ અમે SandeshNews મેળવી રહ્યું છે, જ્યાં અહીંયા એએમટીએસ પસાર થઈ છે તે પણ પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બની છે. વાહન ચાલકોના વ્હીકલો પણ બંધ થઈ રહ્યા છે. સ્વાભાવિક છે કે આટલું બધું પાણી હોય એટલે વ્હીકલ પણ બંધ થઈ જ જાય અને પ્રશાસનની બેદરકારીના કારણે લોકોએ હાલાકીનો સામનો કેટલા અંશે કરવો પડે છે તે પણ સામે આવી રહ્યું છે. કેટલાય સમયથી વરસાદ ક્યારે આવશે, મન મૂકીને મેઘરાજા ક્યારે મહેરબાન થશે? આખરે મેઘરાજા તો મહેરબાન થયા છે, પરંતુ આ વરસાદી પાણીએ પણ હાલાકી શહેરીજનોની જરૂરથી વધારી છે. લોકોના ઘર સુધી પાણી ફરી વળ્યા છે. તો અહીંયા સીધા દ્રશ્યમાં જોવા મળે છે કે વ્હીકલો પણ પાણીમાં ગરકાવ થયેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. વાહન ચાલકો પણ પરેશાન થઈ રહ્યા છે અને આ વરસાદી પાણી ભરાવાના કારણે ટ્રાફિક જામના દ્રશ્ય પણ અહીંયા જોવા નજરે પડી રહ્યા છે. લોકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. એક તરફ ટ્રાફિક જામના દ્રશ્ય અમદાવાદના પૂર્વ વિસ્તારમાં, ત્યારે વરસાદી પાણી ભરાયેલાની સ્થિતિ તો અલગ અલગ વિસ્તારમાં લોકોના ઘર સુધી પાણી ફરી વળ્યા હોય તેવા દ્રશ્ય સામે આવે છે. વરસાદ પડે છે અને વરસાદના પાણીનો નિકાલ નથી થતો, ત્યાં ગટરના પાણી પણ અલગ અલગ વિસ્તારોમાં બેક મારતા નજરે પડે છે. એક સાથે ગુજરાતમાં 3 વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે અને તેના જ કારણે ભારે વરસાદની આગાહી પણ આપવામાં આવી છે. જ્યારે અમદાવાદમાં આજે ધમાકેદાર મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે અને જે કાળઝાળ ગરમીનો અનુભવ જે ચોમાસાની ઋતુમાં પણ શહેરીજનોને કરવો પડતો હતો તેનાથી તો ઠંડક પ્રસરી છે, પરંતુ પ્રશાસનની આ બેદરકારીની કામગીરીના કારણે લોકોએ હાલાકી અને તકલીફ વેઠવાનો વારો જરૂરથી આવ્યો છે તેમ કહીએ તો કોઈ નવાઈ નથી, કારણ કે અહીંયા ટ્રાફિક જામના દ્રશ્ય તો જોવા મળે છે અને વરસાદી પાણીમાં લોકો હાલાકી વેઠતા નજરે પડી રહ્યા છે. અલગ અલગ નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ પણ જ્યાં આપવામાં આવ્યા હતા ત્યાં વરસાદ.
જી દિવ્યા.
બિલકુલ, તો અલગ અલગ વિસ્તારનો તાગ અને દ્રશ્ય મેં આપણે બતાવી રહ્યા છીએ. અસારવા વિસ્તારના દ્રશ્યો હોય, નિકોલ હોય, બોપલ હોય, એટલે કે પૂર્વ વિસ્તાર હોય કે પશ્ચિમ વિસ્તાર હોય, થોડાક જ વરસાદમાં અત્યારે લગભગ જોવા જઈએ તો ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે કેટલાક વિસ્તારમાં, પણ હજી ક્યાંક હજી ધોધમાર વરસાદ છે અને થોડાક જ વરસાદમાં એટલે કહેવાય ને કે અડધો કલાક કે પોણો કલાક સલંગ વરસાદ વરસ્યો. અમદાવાદ શહેરમાં અલગ અલગ સ્થળે પાણી ભરાઈ જવાના દ્રશ્યો અને જેના કારણે વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પણ હા, એ વાત સાચી છે, શહેરમાં જે ઉકળાટભર્યું વાતાવરણ હતું, વાદળછાયું વાતાવરણ થતું હતું ને વરસાદ નહોતો પડતો.
અમદાવાદ શહેરમાં સાર્વત્રિક વરસાદ છે તેની શરૂઆત થઈ છે. લગભગ 15-20 મિનિટ જેટલો જ સમય થયો છે અમદાવાદ શહેરમાં વરસાદ શરૂ થયો ને, પરંતુ સ્થિતિ જે છે તે જોઈ શકાય છે અને પાણી ભરાવાની શરૂઆત છે તે આ 15થી 20 મિનિટના વરસાદમાં જ થઈ ગઈ છે. પાલડી ચાર રસ્તા નજીક પ્રી મોન્સૂન પ્લાન છે તેના ધજાગરા ઉડતા નજરે પડી રહ્યા છે. માત્ર 20 મિનિટના વરસાદમાં જ પાણી જે છે તે અહીં રોડ ઉપર ભરાઈ ગયા છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે દાવા કરવામાં આવ્યા હતા પ્રી મોન્સૂન પ્લાનના, તેના ધજાગરા છે તે અહીં ઉડી રહ્યા છે. મહત્વની બાબત એ પણ છે કે જો વધારે વરસાદ વરસે તો અમદાવાદ શહેરના અનેક વિસ્તાર એવા છે કે જ્યાં પાણી પાણી થઈ શકે છે. કેમેરામેન ઉપેન્દ્ર ત્રિવેદી સાથે કશ્યપ જોશી, SandeshNews, Ahmedabad.
એટલે પાલડી વિસ્તારના દ્રશ્યો પણ આપે જોયા કે જ્યાં વચ્ચોવચ્ચ રોડ ઉપર તો નહીં, પરંતુ જ્યાં સાઈડમાં જે વોકવે આવેલો હોય છે ત્યાં પણ પાણી ભરાઈ ગયા છે. એટલે કે અડધોથી પોણો કલાકના વરસાદમાં અત્યારે અમદાવાદ શહેરમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. અમદાવાદીઓ હરખાઈ ઉઠ્યા છે, જ્યારે કારણ કે અત્યાર સુધી જે પ્રમાણે ઉનાળામાં પરસેવાનો સામનો કરવો પડતો હતો, ઉકળાટ થઈ ગયો હતો અને હવે મહેર થતાં ઠંડક પણ વ્યાપી છે. દિવ્યા, મેઘ મહેર થવી કોઈને ન ગમે, કોને ન ગમે? અમદાવાદવાસીઓ તો હરખાઈ ચૂક્યા છે, પણ જ્યારે આવા પ્રકારની હાલાકી થાય ત્યારે હેરાન પરેશાન પણ થાય. ત્યારે રસ્તા ઉપર કઈ રીતે વરસાદની મોજ માણતા દ્રશ્યો જોવા મળ્યા અને કેટલા હેરાન થતા દ્રશ્યો જોવા મળ્યા, જે લોકો હેરાન થાય એના.
પ્રીતિ, વરસાદ એક તરફ જ્યારે હાથ તાળી અમદાવાદ શહેરમાં આપતો હોય અને અંધારું પટ થવા છવાઈ જતું હોય, પરંતુ વરસાદ ના આવતો હોય ત્યારે લોકો નિરાશ થતા હતા, પરંતુ ક્યાં ખુશી કભી ગમ એના જેવી સ્થિતિ અત્યારે હાલ જોવા મળે છે. વરસાદી માહોલ હતો અને વરસાદ હવે ઝરમર વિસ્તારમાં અલગ અલગ વરસાદ વરસવાની શરૂઆત થઈ ચૂકી, ત્યારે વરસાદમાં વરસતાની સાથે અલગ અલગ વિસ્તારમાં પણ એ જ પ્રકારે વરસાદ વરસ્યો તો કેટલાક લોકોએ મન મૂકીને વરસાદમાં પલળવાનું પસંદ કર્યું તો અનેક લોકોએ હાલાકી વેઠવાનો પસંદ કરવાનું વારો આવ્યો છે, કારણ કે પ્રશાસનના કારણે જે પ્રી મોન્સૂનની અધૂરી કામગીરી હોય તો લોકોના વ્હીકલો બંધ થઈ ગયેલા જોવા મળે છે, તો લોકોના ઘર સુધી પાણી ફરી વળે છે, તેના કારણે લોકોએ હાલાકી વેઠવાનો વારો આવતો હોય છે. લોકો રોજગારી છે તે વાહન વ્યવહાર હોય તેના ઉપર પણ માઠી અસર થતી હોય છે. અહીંયાનો જે વિસ્તાર છે કે જ્યાં વરસાદી પાણી ભરાયાના દ્રશ્ય જે છે તે સામે આવ્યા છે, તો અલગ અલગ વિસ્તારમાં પણ એ જ પ્રકારે વરસાદી પાણી ભરાવાના કારણે લોકોએ પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. અહીંયા જે રૂટ ઉપર જે પસાર થઈ રહ્યા છે ત્યાં લોકો નોકરી ધંધે જતા હોય કે પછી અન્ય કામગીરી માટે જતા હોય ત્યાં ભરચક પાણી, ચારે તરફ પાણી જ પાણી હોય તેવા દ્રશ્ય સામે આવ્યા છે અને તેના જ કારણે લોકોએ હાલાકી વેઠવાનો જે વારો છે તે આવ્યો છે. અને સતત પ્રશાસનની આ બેદરકારીના કારણે શહેરીજનો પણ મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે લોકોએ હાલાકીની વેઠવાની સાથે સાથે વરસાદી પાણીનો પણ નિકાલ છે તે થતો નથી. અસારવા હોય કે પછી દિલ્હી દરવાજા હોય કે શાહીબાગ હોય, સતત અવિરત વરસાદ છે જે મન મૂકીને મેઘરાજા વરસવાનું શરૂ થયું છે અને વરસાદ વરસવાની સાથે અલગ અલગ વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાઈ રહ્યા છે, તો ગટરના પાણી પણ કેટલાક વિસ્તારમાં બેક મારતા નજરે છે તે પડી રહ્યા છે અને વરસાદી પાણી ભરાવાના કારણે લોકો વરસાદી પાણીમાં હાલાકી વેઠતા વેઠતા નજરે પડી રહ્યા છે.
જી દિવ્યા,
જી પ્રીતિ.
બિલકુલ દિવ્યા, પરંતુ કોર્પોરેશનના કર્મચારી એવો પણ સ્પષ્ટતા કરતા હોય છે કે જ્યાં વરસાદી પાણી ભરાશે ત્યાં તરત જ અમારા જે કર્મચારીઓ છે તે પહોંચી જશે અને તરત જ પાણી નિકાલની વ્યવસ્થા કરવામાં આવશે. આપ અત્યારે જે અસારવા વિસ્તારમાં લગભગ 30થી 40 મિનિટથી ફરી રહ્યા છો, વરસાદી પાણી ભરાયેલા છે, એવા કોઈ કર્મચારી દેખ્યા કે જે વરસાદી પાણીનો નિકાલ કરવા અત્યારે સ્પોટ ઉપર આવ્યા હોય?
પ્રીતિ, ચોક્કસ આ જે દ્રશ્ય અને અધિકારીઓ જે મોટી મોટી વાતો કરે છે તેને જોતા તો કહી શકાય કે અહીંયા વરસાદી પાણી અડધો કલાકથી ભરાયા છે, પરંતુ આ વરસાદી પાણીના નિકાલ માટે કોઈ અધિકારી કે કોઈ કર્મચારી અહીંયા સ્થળ પર પહોંચ્યું નથી અને જ્યાં ટેક્સ ભરતી જનતા હાલાકી વેઠતી નજરે પડી રહી છે. અહીંયા જે આગળની સાઈડ જોવાય છે કે જ્યાં બેરિકેડ લગાવવામાં આવ્યા હતા, જ્યાં ભૂવો પડ્યો હતો તે દરમિયાન બેરિકેડ લગાવાયા હતા, પરંતુ ત્યાં પણ અત્યાર સુધી બેરિકેડ ઊંધા પડી ગયા છે. પરંતુ અહીંયા જ્યાં સુધી સ્થાનિક નાગરિક જાગૃત નહીં થાય ત્યાં સુધી આ બેરિકેડ ઊભા થાય તેવા પણ દ્રશ્ય લાગતા નથી અને અહીંયાથી વરસાદી પાણીનો પણ નિકાલ થાય તેમ લાગતું નથી, કારણ કે અહીંયા જે બેરિકેડો પણ જે લગાવવામાં આવ્યા હતા તે બેરિકેડો પણ ધરાશાયી થયેલા નજરે પડી રહ્યા છે ને એ જ વરસાદી પાણીમાં લોકો પસાર થતા નજરે પડી રહ્યા છે, હાલાકી વેઠી રહ્યા છે, જીવના જોખમે લોકો અહીંયાથી પસાર થાય છે. જો કદાચ આ બેરિકેડ ઊભું નહીં કરવામાં આવે અને આ જ પ્રકારની સ્થિતિ રહેશે તો આજુબાજુના જે વિસ્તારમાં જે રસ્તો કોર્ડન કરવામાં આવ્યો છે ત્યાં પણ જીવના જોખમે લોકો પસાર થતા નજરે તો પડી રહ્યા છે, પરંતુ આ ખાડામાં ગરકાવ થાય તો કોઈ નવાઈ નથી, કારણ કે અહીંયા વરસાદી પાણીનો નિકાલ હર હંમેશ થતો નથી અને લોકો હાલાકી વેઠતા હોય છે, લોકોને તકલીફનો સામનો છે તે કરવો પડતો હોય છે. અને આ જ વરસાદી પાણી દર ઋતુમાં, દર સિઝનમાં ચોમાસાની સ્થિતિમાં આ જ પ્રકારની સ્થિતિ ઊભી થતી હોય છે અને લોકોએ હાલાકી વેઠવી પડતી હોય છે. અનેક વખત સ્થાનિકો દ્વારા રજૂઆત પણ કરવામાં આવતી હોય છે, પરંતુ જ્યારે ચોમાસું આવે છે વરસાદી પાણી ભરાય છે તેમ છતાં તેનો નિકાલ છે તે થતો નથી અને આ જ પ્રકારે પ્રશાસનના પાપે પ્રજા પરેશાન થાય છે. જ્યાં દાવાઓ કરવામાં આવે છે કે વરસાદી પાણી ભરાઈ ગયા છે, તાત્કાલિક ધોરણે કર્મચારીઓ પહોંચી ગયા છે, પરંતુ ધોરણે આ કર્મચારીઓ પહોંચી ગયા હોત તો આ પ્રકારની સ્થિતિ ના હોત અને અહીંયા જે લોકો હાલાકી વેઠી રહ્યા છે તે પાણીમાં પ્રજા ના હોત.
જી જી દિવ્યા, જી બિલકુલ દિવ્યા,
આ પ્રશાસનના પાપે પ્રજાએ પાણીમાં રહી.
બિલકુલ. તો ખાસ અંતે અમદાવાદમાં મેઘમહેર જરૂરથી થઈ છે, પરંતુ આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં વરસાદી પાણી ભરાવાના સાથે સાથે કેટલીક ગંદકીના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. આખો કચરો અત્યારે પાણીમાં જોવા મળી રહ્યો છે, જાણે કે ગટરના પાણી બેક મારતા હોય. અહીંયા સવાલ એ થાય છે કે વરસાદ આવે, ઠંડક થાય, અમદાવાદીઓ એની તો રાહ જોઈને બેઠા હતા, પરંતુ હવે અધિકારીઓ કોની રાહ જોઈ રહ્યા છે? પ્રી મોન્સૂન કામગીરી તો ન કરી, પરંતુ હવે પાણી નિકાલની વ્યવસ્થા તો કરે.
અમદાવાદમાં વરસાદની શરૂઆત થઈ છે અને વરસાદની સાથે જ ઠેર ઠેર વરસાદી પાણી છે તે ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે. શહેરના દુધેશ્વર વિસ્તારના દ્રશ્યો જોઈ શકાય છે કે હજુ તો વરસાદ પડવાની શરૂઆત જ થઈ છે કે ત્યાં રોડ રસ્તા ઉપર વરસાદી પાણી છે તે ભરાઈ ગયા છે. એટલી હદે વરસાદી પાણી ભરાયા છે કે લોકોને અહીંયા અવર જવર કરવામાં પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો વરસાદી પાણીની અંદર બાળકો પણ અત્યારે હાલ વરસાદની મજા લેતા જોવા મળી રહ્યા છે, પરંતુ સવાલ એ થાય છે કે દર વર્ષે પ્રી મોન્સૂન કામગીરીના નામે કરોડો રૂપિયા છે કે જે ખર્ચવામાં આવે છે, પરંતુ છતાં પણ અહીંયા આ પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે કે વરસાદી પાણી એ હદે ભરાઈ ગયા છે કે લોકોને અનેક મુશ્કેલીનો સામનો કરવા માટેની ફરજ પડી રહી છે. ત્યારે ખાસ કરીને કોર્પોરેશનની જે કામગીરી છે તેની સામે પણ સવાલો ઉઠી રહ્યા છે કે કયા પ્રકારનું કામ જે છે કોર્પોરેશન કરી રહ્યું છે કે આ પ્રકારનો સામનો લોકોને કરવો પડી રહ્યો છે. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ફરી એક વખત ખાડે ગયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. કેમેરા પર્સન સંદીપ રાઠોડ સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, Ahmedabad.
તો દુધેશ્વર વિસ્તારના દ્રશ્યો આપ જોશો તો ચોંકી જશો કે આટલો બધો વરસાદ ક્યારે પડી ગયો અમદાવાદમાં. આમ તો એક કલાક જેટલો જ સમય થયો, એક કલાક પણ ન કહેવાય, 30થી 40 મિનિટ જેટલો વરસાદ ધોધમાર વરસ્યો અને દુધેશ્વર વિસ્તારમાં તો જ્યાં કાર પાર્ક કરેલી હતી તે અડધી અડધ એના પૈડા તો દેખાતા જ ન હતા, આખા વ્હીલ પાણીમાં ડૂબી ગયા છે. અત્યારે માસૂમ બાળકો બિલકુલ આમ કહેવાય કે રોડ ઉપર જાય નદીની તળાવની મજા માણતા હોય, કારણ કે માસૂમ મન છે અને મજા માણી રહ્યા છે, પણ વાહનોની હાલત આપ જુઓ, વાહન ચાલકોની હાલત આપ જુઓ.
અમદાવાદમાં વરસાદની શરૂઆત થઈ અને વરસાદે કોર્પોરેશનની કામગીરી પર સવાલો પણ ઊભા કરી દીધા છે, કારણ કે નજીવા વરસાદમાં અમદાવાદમાં જોઈ શકાય છે કે ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. આજે હનુમાનપુરા વિસ્તાર છે ત્યાંના દ્રશ્યો છે કે અહીંયા જે આખા ઘૂંટણસમા પાણી છે.
છે. જોઈ શકાય છે કે બીઆરટીએસ પસાર થાય છે, તે બીઆરટીએસ પણ જે તેના અડધા ટાયર છે તે પાણીની અંદર ડૂબી ગયા છે. અન્ય પણ એક ફોર વ્હીલ આવે છે, ત્યાં પણ જોઈ શકાય છે કે આ પ્રકારની પરિસ્થિતિ હાલ સામે આવી રહી છે કે નજીવા વરસાદ, હજી તો વરસાદને શરૂ થયે માત્ર ગણતરીની મિનિટો જ થઈ છે અને તેની સાથે જ આ પ્રકારે વરસાદી પાણી ભરાઈ ગયા છે અને અહીંયાથી આસપાસમાંથી પસાર થવા માટે લોકોને પણ ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. તે પ્રકારની સ્થિતિ અહીંયા સર્જાઈ છે. ત્યારે કોર્પોરેશન દ્વારા દર વર્ષે અલગ અલગ વિસ્તારોને ડિટેક્ટ કરવામાં આવે છે કે કયા વિસ્તારમાં વરસાદી પાણી સૌથી વધુ ભરાય છે અને ત્યારબાદ તે વિસ્તારમાં પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવતી હોવાના દાવા કરવામાં આવે છે, પરંતુ તમામ દાવા નજીવા વરસાદમાં જ પોકાર સાબિત થયા છે, કારણ કે અમદાવાદમાં નજીવા વરસાદમાં ઠેર ઠેર વરસાદી પાણીનો ભરાવો થયેલો જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન સંદીપ રાઠોડ સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, Ahmedabad.